નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વિડીયોમાં. તો મિત્રો, આઈ ખેડૂત ટુ પોઈન્ટ ઝીરો જે આ વેબસાઇટ છે તેની ઉપર જે પણ ખેડૂત ભાઈઓ ઘણી બધી એવી યોજનાઓ ચાલી રહી હતી અને હજુ પણ ચાલુ જ છે, તેમાંથી કોઈ પણ યોજનામાં તમે ઓનલાઈન અરજી કરી હોય અને તે અરજીનું સ્ટેટસ ચેક કરવું હોય તો તે કેવી રીતે કરવું તે આ વિડીયોમાં તમને લાઈવ બતાવીશું, એટલે વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. અને હા, અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, સાથે લાઇક અને શેર પણ કરતા રહેજો. તો સ્ટેટસ ચેક કરવા માટે પહેલાં તો તમારે તમારા ફોનમાં કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરવાનું રહેશે. ત્યારબાદ તમારે અહીંયા ગૂગલમાં સર્ચ કરવાનું રહેશે આઈ ખેડૂત. ત્યારબાદ પહેલી જ વેબસાઇટ આવે તમારી સામે આઈ ખેડૂત dot Gujarat dot G O dot in. તો આ વેબસાઇટ ઉપર જવાનું રહેશે. વેબસાઇટ ઉપર આવી ગયા બાદ ઉપર તમને બે ઓપ્શન જોવા મળતા હશે, તેમાંથી જે લોગિનવાળું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા જે પહેલું બોક્સ છે તેમાં તમારો અરજી કરવા ટાઈમે જે આપેલ મોબાઈલ નંબર હોય તે નંબર અહીંયા બોક્સમાં એન્ટર કરવાનો રહેશે. ત્યારબાદ નીચે તમને બે ઓપ્શન જોવા મળશે, જેમાં તમે પાસવર્ડથી પણ લોગિન કરી શકો છો અને હોઈ શકે કે પાસવર્ડ તમારી પાસે ન હોય તો બાજુમાં એક ઓટીપી વાળું ઓપ્શન છે, એના દ્વારા પણ તમે લોગિન થઈ શકો છો. જો તમારી પાસે પાસવર્ડ હોય તો તેની માટે નીચે જે પાસવર્ડ દાખલ કરવાનું કોલમ છે ત્યાં તમારે તે પાસવર્ડ એન્ટર કરવાનો રહેશે. ત્યારબાદ નીચે જે આ કેપ્ચા છે તેને કેપ્ચા દાખલ કરવાનું જે બોક્સ છે તેમાં એન્ટર કરવાનું રહેશે અને ત્યારબાદ નીચે જે લોગિનનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. વેબસાઇટ ઉપર લોગિન થઈ જાઓ ત્યારબાદ ઉપર તમને ડાબી બાજુ ત્રણ લાઇન જોવા મળતી હશે, તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. તો એમાં આપણે સ્ટેટસ ચેક કરવું છે એટલે એના માટે અરજીવાળું જે ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીશું. તો ત્યારબાદ અહીંયા એક્શનનું એક ઓપ્શન છે, તેની આગળ એક સેટિંગ જેવું આઇકન મૂકેલ છે, તેના ઉપર તમે ક્લિક કરશો એટલે તમને અરજી જોવો, પૂર્વ મંજૂરી, ક્લેમ સબમિટ અને ચૂકવણી હુકમ, ચાર સ્ટેપમાં તમારે અરજીનું જે સ્ટેટસ છે તે જોવા મળશે.